Vaghasia સાહેબને શાબ્દિક શબ્દોથી સન્માનિત કરે. પરમાર સાહેબ.
આદરણીય વઘાસિયા સાહેબ, ગીતાબેન અને સામે બેઠેલા સર્વ મહાનુભાવો, આજે બિપિનભાઈનો નિવૃત્તિ સન્માન છે. ઘણા નિવૃત્તિ સન્માનમાં જવાનું હોય છે, પણ એમને જે રીતે અલગ અલગ વિભાગોમાંથી શાલ ઓઢાડીને એમનું સન્માન થતું હતું, એમાંની એક વાત બહુ નોંધપાત્ર મને લાગી છે, મારે કહેવી જોઈએ કે ઘણી વખત તો શું થતું હોય કે આપણામાંથી કોઈ નિવૃત્ત થતું હોય તો એનું સન્માન કરવું જોઈએ, એ આપણી સામાજિક અને નૈતિક ફરજ હોય નલિનભાઈ, એટલે આપણે કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત સન્માન કરતા હોય એ વ્યક્તિના ચહેરા ઉપરનું જે હાસ્ય હોય, એનો ઉમળકો હોય, એ આપણને બતાવે કે આ માણસે ખરેખર કામ કર્યું છે. એની સમાન ઉંમરના લાગે એવા વ્યક્તિઓ પણ એનું સન્માન કરીને જ્યારે એને પગે લાગતા હતા ત્યારે આપણને એમ લાગે કે આ માણસે ખરેખર આ ગામ માટે કંઈ કર્યું છે. લગભગ અંગ્રેજી વિષયના શિક્ષકો, હું, પાઠક સાહેબ, સોલંકી સાહેબ અને બિપિનભાઈ અંગ્રેજી વિષયના શિક્ષકો સાથે તરીકે કામ કરીએ, પણ એમનો એક પરિચય એ પણ છે જે બહુ સહેમત છું એમની સાથે, જેમણે કહ્યું કે આ જિલ્લાના કેટલાક ચુનંદા અંગ્રેજીના શિક્ષકોમાંના એક છે. એમાં હું મારી સહેમતિ કરાવું છું, કારણ કે જ્યારે પહેલી વહેલી વખતે તાલીમો શરૂ થઈ રિસોર્સ પર્સન તરીકેની, ત્યારે જિલ્લામાં તાલીમ આપવામાં આખા જિલ્લામાંથી ત્રણ તો આપણે બગસરામાંથી હતા, હું સાહેબ હતા, પાઠક સાહેબ હતા અને સોલંકી સાહેબ હતા. એટલે શરૂઆતના અંગ્રેજીના શિક્ષકોને પણ અંગ્રેજી વિષયની તાલીમ આપવાના જે રિસોર્સ પર્સન તરીકે બિપિનભાઈએ અમે સાથે કામ કર્યું છે. અને એક આમ જમીનમાંથી ઊભો થયેલો માણસ, નાનકડા એવા ગામમાંથી ઊભો થયેલો માણસ જિલ્લાના કેટલાક સારા શિક્ષકોમાં નહીં ગણતરી થતી હોય અને એ આપણી શાળાનો શિક્ષક હોય તો આ ગામને તો એનું ગૌરવ હોય જ. મેં આ માણસના બીજા અનેક સદગુણો જોયા છે, એમાંનું એક થોડા દુર્ગુણો પણ કહીશ. મિત્ર છે મારો, તુકારાનો સંબંધ છે એની સાથે. એનો એમાંનો સદગુણ એક છે કે એ લીધેલું મૂકે નહીં. દુર્ગુણ એ જ છે, પકડે તો ન મૂકે. પણ આવા જીદવાળા માણસો સમાજમાં કંઈક કરી શકતા હોય છે. હંમેશા કોઈ પણ કામ હાથમાં લે અને કરીને જ બતાવે એવો આ માણસ છે. હું કાયમ સરદાર પટેલ સાહેબ માટે આ શેર કહેતો હોઉં છું, એ મારે આજે બિપિનભાઈ માટે કહેવું કે જો અડગ રહેવાનો નિશ્ચય ધરતીના જાયા કરે, જો અડગ રહેવાનો નિશ્ચય ધરતીના જાયા કરે, એ પડે તો એનું રક્ષણ એના પડછાયા કરે.
આવા માણસો જ્યારે નિવૃત્ત થતા હોય ત્યારે એના પડછાયા પણ એટલા મજબૂત કરીને જતા હોય કે કોઈ વસ્તુને પડેલી પડતી નહીં રહેવા દે. બિપિનભાઈમાં મેં જોયું છે એ સમાજ માટે પણ કામ કરે છે. લેવા પટેલ સમાજની અનેક સંસ્થાઓ સાથે કામ કરે છે, વ્યવસ્થિત રીતે કરે છે, મિશનની જેમ કરે છે. પણ એના સામા પક્ષે મેં એમ પણ જોયું છે કે દરેક સમાજનો માણસ એને ચાહે છે, અહીંયા હાજર પણ રહે છે, આવીને મારા કાનમાં પણ કહેતા જાય છે કે મારા છોકરાના વિકાસમાં આમનો બહુ મોટો ફાળો છે. દરેક ધર્મ અને સમાજનો માણસ પણ એને એટલો જ ચાહે, એ જે બેલેન્સ છે એનામાં એ પણ એનો સદગુણ છે. અમારા ખાસ મિત્ર છે એટલે વિશેષ કંઈક કહીશ તો મૈત્રીમાં ખપી જશે, પણ અંગ્રેજીના કેટલાક ઉત્તમ, હું તો એમ કહું છું કે આપણા ગુજરાતના કેટલાક સારા અંગ્રેજીના શિક્ષકો જેની પાસે પોતે ઊભી કરેલી મેથડ હોય અને એ રીતે એ છોકરાનું ઘડતર કરતા હોય એવો આ શિક્ષક છે, અમારા ખાસ મિત્ર છે. અને અમારા શિક્ષકો માટે ખાસ તો આ નોંધપાત્ર હોય કે જેણે સારું કામ કર્યું હોય એના સંતાનો સારા રસ્તે હોય, સારી રીતે વિકાસ થતો હોય, એમ એના સંતાનો પણ અત્યારે સારી રીતે એનું પણ માથું ઊંચું કરે એવી રીતે કામ કરી રહ્યા છે સમાજમાં. એ બતાવે છે કે એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. આ હળિયાદ ગામમાં બોલું છું ત્યારે મને મેઘાણી હાઈસ્કૂલ સૌરાષ્ટ્રની સારામાં સારી કેટલીક શાળાઓમાંની એક શાળા છે, એના શિક્ષક તરીકે પણ મારે કહેવું પડે કે આવડી નાના ગામ કહેવાય ને બગસરાના સાપેક્ષમાં, એમાંથી આ ગામે પ્રાથમિક શાળાએ પણ અને આ શાળાએ પણ નામ કર્યું છે. હળિયાદમાં એડમિશન લેવા માટે લોકો આવે છે, તો અહીંના શિક્ષકો, પ્રાથમિક શાળાનો સ્ટાફ અને હાઈસ્કૂલનો સ્ટાફ, એને હું અહીંથી સેલ્યુટ કરું છું કે નાના કેન્દ્રથી રહીને પણ પોતાનું કામ સારી રીતે કરી શક્યા છે. હું ભાલોડિયા સાહેબને, ધર્મિષ્ઠાબેન, સ્ટાફમાં ઘણા લોકોના નામથી ઓળખું છું. પ્રિન્સિપાલ સાહેબે જે રીતે ઘડતર કર્યું છે, કલા ઉત્સવ, કલા મહાકુંભની સ્પર્ધામાં કાયમ આ શાળાની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ હંમેશા અગ્રેસર હોય અને બહુ સારી રીતે કામ કરતી હોય, તો આ શાળાને પણ હું બિરદાવું છું. બિપિનભાઈને અંગ્રેજીના શિક્ષક હોવાને નાતે વિસાવડિયા સાહેબે જે પણ વાત કરી એની માર્મિક ભાષામાં, અહીંથી પણ જે વાત થઈ એમાં હું પણ એમની આગળ એક ટેલ નાખું છું કે અંગ્રેજીનો કોર્સ જે 2, 3, 4, 5 પાઠ બાકી રહી ગયા હોય, વેકેશનમાં આવી ભાઈ એ પાઠ પણ પૂરા કરી લેજો. ફંક્શન રિપીટ કરાવવાનો તો એ કરાવી લેજો. આ શાળાને નવો શિક્ષકનો ભરતી ન કરવી પડે એ પહેલાં 10માનો કોર્સ કમ્પ્લીટ કરી દેજો, એવી માંગણી સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.